નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે એક વકીલ બનવા માટેના પ્રોસેસ શું હોય છે. તો ચાલો આપણે જાણીએ. તો મિત્રો, તમારે એડવોકેટ બનવા માટે સૌપ્રથમ ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ તમે ગ્રેજ્યુએશન કરેલા હોવા જોઈએ, એટલે કે ધોરણ 12 પછી 3 વર્ષમાં જે તમે કોર્સ કરો છો તે ગ્રેજ્યુએશન કહેવાય છે. હવે એલએલબી કરવાનું હોય છે એડવોકેટ બનવા માટે. તો એલએલબીના નિયમ એ છે કે તમને બે પ્રકારે એડમિશન મળે છે. પહેલું એડમિશન એ રીતે મળે છે કે તમે ધોરણ 12 પછી ડાયરેક્ટ જ 5 વર્ષનો કોર્સ સિલેક્ટ કરીને ત્યાં આગળ તમે એડમિશન લઈ શકો છો કોઈપણ કોલેજમાં. બીજો નિયમ એ છે કે જો તમે ધોરણ 12 પછી ગ્રેજ્યુએશન કર્યું હોય, એ કોઈ પણ ફિલ્ડ હોય, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, તો એ 3 વર્ષ તમે કર્યા પછી જે પણ તમારી ડિગ્રી હોય છે ગ્રેજ્યુએશનની, એ ડિગ્રી પછી તમે બીજા 3 વર્ષ માટેનું એડમિશન લઈ શકો છો કોઈપણ લો કોલેજમાં. તો આ રીતે બે પ્રકારે તમારું એડમિશન એલએલબીમાં થાય છે. એલએલબી પાસ કર્યા પછી 3 વર્ષનું કે 5 વર્ષનું, ત્યાર પછી તમને ડિગ્રી મળે છે અને એ ડિગ્રી તમારે બાર કાઉન્સિલની અંદર એક રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. પરંતુ તમે એડવોકેટ નથી ગણાતા, કારણ કે તમારે એક એક્ઝામ આવે છે જે એઆઈબીની એક્ઝામ આપવાની હોય છે અને એઆઈબી એ ઓપન બુક એક્ઝામ છે. તો એઆઈબીની એક્ઝામ આપ્યા પછી તમે એક એડવોકેટ કહેવાવ છો, કારણ કે તે એઆઈબી એક્ઝામ આપ્યા પછી જ તમારું લાઇસન્સ આવે છે. હવે અમુક અમુક કોલેજ પ્રમાણે ટકાવારી અલગ અલગ હોય છે, પરંતુ તમે 50% એ પણ એડમિશન લઈ શકો છો કોઈપણ કોલેજની મેં. તો આજની માટે આટલું જ. મિત્રો, મારી ચેનલ જો ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. જય ભારત.